જય માતાજી. આઈ શ્રી ખોડિયાર માતાય નમઃ. જસાપર ખાતે નવનિર્મિત ખોડિયાર માતાજી મંદિરની શિલાપૂજન વિધિ. સમસ્ત ફળદુ પરિવારના કુળદેવી આઈ શ્રી ખોડિયાર માતાજીનું કાલાવડ તાલુકાના જસાપર ખાતે નિર્માણાધીન મંદિરની પ્રથમ શિલાઓની પૂજન વિધિ ચૈત્રી નવરાત્રીના પાવન પર્વે કરવામાં આવી. રાજસ્થાનના ગુલાબી પથ્થરમાંથી નિર્મિત આ ભવ્ય મંદિરની પ્રથમ નવ શિલાઓ પણ ગુલાબી પથ્થરમાંથી બનાવવામાં આવી હતી. આ શિલાઓમાં આધ્યાત્મિક પ્રતીકો જેવા કે ત્રિશૂલ, તલવાર, દંડક, ગદા વગેરે સુશોભિત કરાયા હતા. ગુજરાત રાજ્યના પવિત્ર યાત્રાધામોમાં આ શિલાઓનું પૂજન વેદોક્ત વિધિ સાથે પૂજ્ય સંતો તેમજ મહાનુભાવો દ્વારા સંપન્ન કરવામાં આવી હતી. ચાલો આપણે પણ આ શિલા પૂજન વિધિના સહભાગી બનીએ. સૌપ્રથમ મંદિરની તમામ શિલાઓને માટેલ ધરા ખાતે લાવવામાં આવી. માટેલ ધરાના પવિત્ર જળથી તમામ શિલાઓનો અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ મંદિર ખાતે શિલાઓની પૂજન વિધિ તેમજ આરતી પૂજારી દ્વારા કરવામાં આવી. ચૈત્રી નવરાત્રીના આઠમના પવિત્ર નોરતે આ શિલાઓને યાત્રાધામ સારંગપુર ખાતેના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે લાવવામાં આવી. બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ પૂજ્ય મહંત સ્વામીના વરદ હસ્તે આ શિલાનું પૂજન પ્રાતઃકાળમાં હજારો ભક્ત મેદનીની સાક્ષીમાં કરવામાં આવ્યું.
ત્યારબાદ ચૈત્ર સુદ અષ્ટમીના દિવસે જ શિલાઓને સારંગપુરના પાવનકારી સ્થળ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે લાવવામાં આવી. મંદિરના કોઠારી સ્વામી તેમજ પૂજ્ય હરિપ્રકાશ સ્વામી દ્વારા શિલાઓનું પૂજન કરવામાં આવ્યું અને આ શિલાઓને સાક્ષાત હનુમાનજી મહારાજ પાસે લઈ જઈને પાવન કરવામાં આવી. ત્યારબાદ આ તમામ શિલાઓ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાનું પવિત્ર સ્થાન રાજપરા ખાતે લાવવામાં આવી. રાજપરાના ખોડિયાર માતાજીના મંદિર ખાતે શિલાઓને માતાજી સમક્ષ પૂજિત કરવામાં આવી.
ત્યારબાદ આ તમામ શિલાઓ લેઉવા પટેલ સમાજના ગઢ સમાન અને ખોડિયાર માતાજીના સાક્ષાત સ્થાન એવા ખોડલધામ કાગોળ ખાતે લાવવામાં આવી. તમામ શિલાઓને પુષ્પમાળાથી સત્કારવામાં આવી તેમજ ખોડલધામ મંદિરના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલ દ્વારા વેદોક્ત વિધિથી શિલાઓનું પૂજન કરવામાં આવ્યું.
નમય દેવતાનિ પ્રથમન્યા સન્નાદેહનાગમ મહિમાનઃ સચતત્ર પૂર્વે સાધ્યાઃ શાંતિ દેવઃ ચરણ કમલેભ્ય મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. માને કહેવાનું મંત્ર વગર, ક્રિયા વગર, ભાવ વગર, ભક્તિ વગર જેવો સમય અનુસાર ક્રિયા કરી છે એમાં અમારી કાંઈ પણ ભૂલ ચૂક થાય તો માફ કરજો. અને અમારું કામ, અમારી જે મનમાં આશા છે પરિપૂર્ણ કરજો અને અમારું કામ નિર્વિઘ્ન પરિપૂર્ણ કરજો. ત્રણ વખત પગે લાગી જાઓ. ખોડિયાર દેવીએ નમઃ, ખોડિયાર દેવીએ નમઃ, ખોડિયાર દેવીએ નમો નમઃ. બોલો ખોડિયાર માતની, સુરાપુરા દાદાની, રામચંદ્ર ભગવાનની, દ્વારકાધીશની, સોમનાથ મહાદેવની, પાર્વતી પતે હર હર મહાદેવ.
આ રીતે જસાપરમાં બનનાર નવનિર્મિત ખોડિયાર માતાજીના મંદિરની પ્રથમ શિલાઓનું પૂજન વૈદોક્ત વિધિ અનુસાર કરવામાં આવ્યું. હવે આ તમામ શિલાઓને નવનિર્મિત મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. જોત જોતામાં મંદિર પણ આપ સૌના સહકારથી પૂર્ણ થશે. જય માતાજી, જય સરદાર.